તો આ તરફ સાબરકાંઠાથી સમાચાર, જ્યાં જાતિનું ખોટું પ્રમાણપત્ર બનાવવા મામલે ફરિયાદ નોંધાઈ છે. ખોટા પ્રમાણપત્રના આધારે નોકરી મેળવવા માટે ફરિયાદ નોંધાઈ છે. વિજયનગરના મામલતદારે ફરિયાદ નોંધાવી છે પોલીસમાં. સરકારી નોકરી મેળવ્યા બાદ નોંધાઈ પોલીસમાં ફરિયાદ. રેલવે પોલીસ કોન્સ્ટેબલ સહિત સીઆરપીએફ અને લોકરક્ષક દળમાં નોકરી મેળવી હતી. અનુસૂચિત જાતિ પછાત વર્ગના ન હોવા છતાં પણ પ્રમાણપત્ર બનાવાયું. બે હજાર ત્રણથી બે હજાર બારના સમયગાળા દરમિયાન બનાવવામાં આવ્યું છે ખોટું પ્રમાણપત્ર. Western railway police constable Narsinh સોલંકીનું જાતિ પ્રમાણપત્ર નકલી છે, તો સાથે સીઆરપીએફ હિંમત સોલંકીનું જાતિ પ્રમાણપત્ર નકલી હોવાનું સામે આવ્યું છે. ખુલાસો થયો છે. લોકરક્ષક દળમાં ફરજ બજાવતા સુમિત્રાબેન સોલંકીનું પણ જાતિ પ્રમાણપત્ર નકલી છે. અંતે કાર્યવાહી હાથ ધરવામાં આવી. તો સરકારી નોકરી મેળવ્યા બાદ જે રીતે અત્યારે આ સમગ્ર કૌભાંડ બહાર આવ્યું છે, જાતિનું ખોટું પ્રમાણપત્ર બનાવવા બદલ ફરિયાદ નોંધવામાં આવી છે. ખોટા પ્રમાણપત્રના આધારે નોકરી મેળવી અને ફરિયાદ હવે નોંધાવવામાં આવી છે. વિજયનગરના મામલતદારે નોંધાવી છે પોલીસમાં ફરિયાદ. અનુસૂચિત જાતિના પછાત વર્ગના ન હોવા છતાં તેઓએ જાતિ પ્રમાણપત્ર બનાવ્યું. તો આજ મુદ્દે સંવાદદાતા નીતિન પટેલ ફોન લાઈન પર જોડાયા છે. નીતિન, સમગ્ર જાતિ આધારિત જે પ્રમાણપત્ર બનાવવામાં આવ્યું તેનું કૌભાંડ ઝડપાયું, શું વધુ વિગત?
વિજયનગરમાં રહેવાસી છે અને પોલીસ ખાતામાં ફરજ બજાવતા ત્રણ કર્મચારીઓએ ખોટું જાતિનું પ્રમાણપત્ર બનાવ્યું હોવાનો કિસ્સો સામે આવ્યો છે. બે હજાર ત્રણ થી બે હજાર બારના સમયગાળા દરમિયાન આ ખોટું પ્રમાણપત્ર બનાવવામાં આવ્યું છે અને જે અંગેની ફરિયાદ બાદ વિજયનગર મામલતદાર દ્વારા તપાસ ચલાવવામાં આવી હતી અને તપાસ બાદ અંતે આ ત્રણેય પોલીસ કર્મીઓ સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. જે સોલંકી નરસિંહ ગુલાબસિંહ છે તે પોલીસ કોન્સ્ટેબલ રેલવેમાં ફરજ બજાવી રહ્યો છે, જ્યારે સોલંકી હિંમતસિંહ સીઆરપીએફ ગાંધીનગરમાં ફરજ બજાવી રહ્યા છે, જ્યારે એક મહિલા લોકરક્ષક દળ છે સોલંકી સુમિત્રાબેન તે પણ અમદાવાદમાં ફરજ બજાવી રહ્યા છે અને મામલતદારે સમગ્ર તપાસ બાદ ખોટું પ્રમાણપત્ર હોવાનું સામે આવતા વિજયનગર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે અને ફરિયાદ બાદ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
બિલકુલ, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો વિજયનગરના મામલતદારે ફરિયાદ નોંધાવી છે, હવે સમગ્ર મામલે વધુ કાર્યવાહી હાથ ધરાઈ.